નમસ્કાર, જોહાર. હું છું son of adivasi અને આજે વાત કરીશું આપણે નવસારી જિલ્લાની. નવસારી જિલ્લામાં ધારાસભ્ય અનંત પટેલ અનંત પટેલના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં ગઈકાલે જ એક મેસેજ વાયરલ થયો, એની ચર્ચા ચારે તરફ ચાલવા માંડી. ધારાસભ્ય અનંત પટેલ દ્વારા એક પોસ્ટ ટ્વીટ કરવામાં આવી હતી અને એમાં લખવામાં આવ્યું હતું કે દીપક કોરાટ પીઆઈ અભિનંદન, તમે ભાજપમાં જોડાઈ ગયા છો. અભિનંદન પાઠવતો એક મેસેજ કરવામાં આવ્યો. મેસેજ શું કામ કરવામાં આવ્યો એ પણ જાણીએ. સમગ્ર ઘટના જે પીઆઈ કોરાટ છે, બે વર્ષ અગાઉ ધારાસભ્ય અનંત પટેલ જ્યારે વીજ કર્મચારીઓના પ્રશ્નને લઈ નવસારી ધરણા ઉપર બેઠા હતા, આંદોલન કરવા ગયા હતા, તે સમયે દીપક કોરાટે અનંત પટેલનું ગળું પકડીને ગાડીમાં બેસાડી દેવાની ઘટના બની હતી. એને લઈ ત્યારે પણ ખૂબ મોટો હંગામો થયો હતો અને લોકોએ માંગ કરી હતી, કાર્યકર્તાએ માંગ કરી હતી, કોંગ્રેસના કાર્યકર્તાએ માંગ કરી હતી, આદિવાસી સમાજના લોકોએ માંગ કરી હતી કે દીપક કોરાટ ઉપર એટ્રોસિટીનો કેસ કરવામાં આવે, એને સસ્પેન્ડ કરવામાં આવે. પણ એ રાજ બે વર્ષ બાદ ખુલ્યું છે, જ્યારે ભાજપ જ્યારે ભાજપના સાંસદ પરસોત્તમ રૂપાલાજી નવસારીમાં કાર્યકર્તાઓની મુલાકાતે આવ્યા અને એમણે પોસ્ટ કરી. નવસારીના ભાજપના કાર્યકર્તાઓ સાથે મુલાકાતમાં પીઆઈ કોરાટનો ફોટો જોવા મળ્યો, સાથે ઉભેલા જોવા મળ્યા અને એ પણ સ્માઇલિંગ ફોટો સાથે જોવા મળ્યા. એટલે ખ્યાલ આવી ગયો કે કેમ એમના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં ન આવી. એ સંપૂર્ણપણે દેખાયું અને એની ચર્ચા નવસારી જિલ્લા અને આજુબાજુના વિસ્તારોમાં ખૂબ જોશમાં ચાલી રહી છે. પીઆઈ કોરાટના ફોટા સાથે લોકો સોશિયલ મીડિયામાં અપલોડ કરી રહ્યા છે, એમની જે પોસ્ટ છે એ અપલોડ કરી રહ્યા છે, ધારાસભ્ય અનંત પટેલની પોસ્ટ અપલોડ કરી રહ્યા છે, સાથે ધારાસભ્ય અનંત પટેલને જે ગળું દબાવીને ગાડીમાં બેસાડી દેવાનો વિડીયો છે એ પણ સોશિયલ મીડિયામાં પૂરજોશમાં વાયરલ છે. પણ સમગ્ર ઘટનામાં જોઈએ, થોડા પાછળ જતા એક વાત કરવાની છે કે જ્યારે પીઆઈ કોરટ સાંસદ સાથે બેઠા હોય અને એમને કોઈ પણ ફરક નથી પડતો, એમના ઉપર શું કાર્યવાહી થશે એ તો આવનાર સમયમાં જ જોવા મળશે. પણ જ્યારે હોમગાર્ડ લેવલના કર્મચારીઓ વગર વર્દીએ ધારાસભ્ય અનંત પટેલનો પ્રચાર કરતા હતા અને એ સમયે એમના ફોટા વાયરલ થતા, શું પોલીસના વડા દ્વારા એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. એ ઘટના ઉનાઈ વિસ્તારની છે, ઉનાઈ ચરવી ગામની છે. ચરવીમાં આજથી બે વર્ષ પહેલાં હોમગાર્ડ હતા, એમણે ધારાસભ્ય અનંત પટેલના સમર્થનમાં પોસ્ટર બાંધતા હતા કે પછી કંઈક બીજું કરતા હતા, પણ એમનો ફોટો વાયરલ થતાં જ એ ત્રણ હોમગાર્ડને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા અને આજ દિન સુધી એમની નોકરી એમને પાછી આપવામાં નથી આવી. તો શું હોમગાર્ડ એટલે એક રોજમદારની કેટેગરીમાં આવતા હોય છે અને રોજમદારની કેટેગરીમાં આવતાને ત્રણસો રૂપિયા પગારદાર હોમગાર્ડને સસ્પેન્ડ કરીને સરકારે શું કાગળ ઉપર વાઘ માર્યો? જો તમારામાં તાકાત હોય, નવસારી એસપી, નવસારી ડીવાયએસપી, જો તમે ખરેખર જ કાયદાનું રક્ષણ કરતા હોય તો પછી આવા પીઆઈને પણ સસ્પેન્ડ કરવા જોઈએ, એમને પણ નોકરી ઉપરથી ફરજ મુક્ત કરવા જોઈએ. કારણ કે જે કાયદાનું ઉલ્લંઘન હોમગાર્ડે કર્યું છે એ જ કાયદાનું ઉલ્લંઘન આમણે પણ કર્યું છે એવું લાગી રહ્યું છે. છતાં પણ એમને કોઈ કાર્યવાહી કરવામાં આવશે નહીં, કારણ કે એ પીઆઈ છે, ઉચ્ચ અધિકારીઓ છે અને પેલા રોજમદાર છે, ગરીબ છે, નાની પોસ્ટ છે, એટલે એમના ઉપર કોઈ પણ કાર્યવાહી થઈ શકશે. કાયદો એમને લાગુ પડશે, પણ કાયદો આ જગ્યાએ લાગુ ન પડે એવું દેખાઈ રહ્યું છે. પણ આવનાર સમયમાં જ ખબર પડશે કે Navsari S P P I Deepak P I Deepak Korat ઉપર શું કાર્યવાહી કરશે એ આવનાર સમય જ બતાવશે. હું છું son of adivasi, G J desi news.